ભરૂચ લોકસભાની ચૂંટણીમાં ચાલીસ ડીગ્રી ઉપર ગરમી વચ્ચે પણ મતદારોના ઉત્સાહમાં કોઈ ઓટ જોવા મળી ન હતી. સવારથી જ ગરમીનો પારો સત્તાવીસ ડીગ્રી હોવા છતાં યુવા, પુરુષ, મહિલા, વૃદ્ધ અને દિવ્યાંગ મતદારો લોકશાહીને જીવંત રાખવા સાથે પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા મતદાન મથકોએ પહોંચ્યા હતા. ક્યાંક કતારો તો ક્યાંક ખુલ્લામાં ગરમી વચ્ચે પણ તમામ વયના મતદારોએ મતદાન કરી લોકશાહીના મત ઉત્સવમાં જોડાઈ પોતાની ફરજ અને જવાબદારી નિભાવી હતી.
મેં મારા મત મતદાનનો અધિકારનો ઉપયોગ કરેલ છે. મેં એવા વ્યક્તિને મત આપેલો છે કે જે ભરૂચનો વિકાસ કરે. કેટલા સમયથી હું તો જે કહું તે પણ ભરૂચનો વિકાસ થયેલ નથી. અમે નરેન્દ્રભાઈ કે ગમે તે જે પણ આવે સરકાર, અમારા ભરૂચનો વિકાસ કરે એ હેતુથી મેં મત આપેલ છે અને મેં મારા મતદાનના અધિકારનો ઉપયોગ કરેલ છે.
સંવિધાન પ્રમાણે જે આપણને મતનો અધિકાર મળેલો છે એનો મેં પૂર્ણપૂર્ણ રીતે ઉપયોગ કરેલ છે અને સંવિધાનના ભાગરૂપે મેં આજે મતદાન કરેલ છે. આવનાર ઉમેદવાર સારું કામ કરે એવું ઈચ્છા રાખીએ છીએ.
અને મેં આજે મારો મતાધિકારનો ઉપયોગ કર્યો છે અને દેશના વિકાસ માટે અને લોકોનું કલ્યાણ થાય એ માટે મેં સહી મત મતદાન દાતાનો ઉપયોગ કર્યો છે.
આજે મેં મારા દેશ માટે લોકતંત્ર દિવસના પર્વ ઉજવવા માટે મેં આજે મારું મતદાન કર્યું છે અને મને ગર્વ છે કે હું ભારતીય દેશનો છું. બસ એ જ આશા રાખીએ છીએ કે બસ દેશને આગળ લઈ જાય ને આપણા ભરૂચનું, આપણા દેશનું ને આપણા ગુજરાતનું તમામનું વિકાસ થાય.
આજે ભારતના અર્થતંત્રને મજબૂત બનાવવા માટે જે ઇલેક્શન થયું છે, એની અંદર ભારતના વિકાસ માટે, તમામ રાજ્યોના વિકાસ માટે, દરેક સમાજના વિકાસ માટે મારા પસંદગીના ઉમેદવારને અને પક્ષને મેં વોટ આપેલો છે અને બીજા લોકો પણ પોતાના મત અવશ્ય આપે અને દેશને મજબૂત બનાવવા માટે અને ચોક્કસ વિકાસની દિશામાં લઈ જવા માટે નિષ્પક્ષ અને સાચા અને નિષ્ઠાવાન ઉમેદવારને પસંદ કરે એવી સૌને હું અપીલ કરું છું.